સોક્રેટ એ બધા મહાન પુરુષ થઈ ગયા પશ્ચિમના મોટા મહાન પુરુષ કરી છે કરો બહાર તો કચરો લાગશે તમને એવું કે છે આત્માની વાત ભગવાનની વાત સમજાશે ને બહાર બધું ફીકું થઈ છે એવું છે એટલે અંદર જવાનું છે અંદર જ રહેવાનું છે અને ક્રિયા બહાર કરવાની છે જો અત્યારે કોઈ અંતર સી ના કરતા ચાર પાંચ જન થઈ ગઈ છે ભારે પડી જશે પછી આપણે છે ને અંતર આપણે જે બહાર જો આ લોકો માલ છે એ કઈ રીતે કરે છે એમાં સુધારો કરતા હોય છે એમાં આગળના કોન્સ્ટન્ટ બધું બધી કંપનીઓ બધા મોટા મોટા એમાં એટલા બધા આગળ વધ્યા છે આપણે અહીંયા પણ અંતરદ્રષ્ટિમાં શું એક તો સેવા નિપુણતા લાવી એમાં પણ એના કરતા ભાવ વધારે કિંમતી છે આપણો ભાવ કેવો છે કઈ ક્રિયા છે એ મહત્વ નથી ઝાડુ કાઢો કથા કરો ઠાકો ગમે હોય એ મહત્વ નથી કઈ રીતે કરો છો તમે એ મુખ્ય છે છે પછી બીજી કોઈ પણ આપણે ને બાય દ્રષ્ટિ રહે છે જે ક્રિયા વખાણ થાય માન મળે ને એ ક્રિયા બાજુ ખેંચાઈએ છીએ આપણે અને તે બહુ અપેક્ષા રહે છે એટલે જો આપણે ત્યાં ક્રિયા ભક્તિ રૂપ ક્યારે થાય ભગવાન ભક્તિથી જ ભવસાગર કરાય છે ભક્તિ જ મુખ્ય છે ભક્તિ સાધ્ય છે ધર્મ જ્ઞાન વૈરાગ સહિત ભક્તિ એટલે જો મુખ્ય ભક્તિ છે ને ઓલા ત્રણ સાધન છે ધર્મ જ્ઞાન વૈરાગ ધર્મે સહિત ભક્તિ જ્ઞાને સહિત ભક્તિ વૈરાગે સહિત ભક્તિ મહાત્મે સહિત ભક્તિ એટલે મુખ્ય ભક્તિ છે તો ભક્તિ રૂપ ક્યારે થાય આપણી ક્રિયા જો ધર્મ છે ને એ પણ ભક્તિ રૂપ થાય ક્યારે જો પ્રસન્નતા માટે તમે ધર્મ નિયમ પાડો જે કંઈ કરો એ ભક્તિ રૂપ થઈ જાય આપણી ક્રિયા જે કંઈ કરો જેટલું અંદર ભગવાન પ્રસન્નતા માટે હોય ને એટલું ભક્તિ રૂપ થાય સો ટકા હોય તો કામ થઈ ગયું એટલું નથી હોતું આપણે જે કઈ ક્રિયામાં ખાલી પ્રસન્નતા નથી બીજું ઘણું બધું હોય છે કેટલાય લોચા લાપસી હોય છે આપણી સેવામાં ફક્ત સ્વામીને રાજી કરવા નથી હોતું આપણે છેતરાઈએ છે જો સ્વામી આપણે કઈ ગુરુમુખી થવું આપણે તો ગુરુમુખી અંદર પણ મનમુખી થઈ જવાય તો સ્વામી આપણને રસોડાની સેવા સોંપી તમને પ્રચારની સેવા સોંપી સત્સંગ કરાવવાની સત્તા સોંપી એ તમે કરો તો એ ગુરુમુખી થયા પણ કઈ રીતે કરો છો મનમુખી થઈને અંદર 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 મનમુખી દીવા તરે અંધારો એના જેવું જ્ઞાનમાં અજ્ઞાન ધર્મમાં અધર્મ એવું થયું કે સ્વામી આજ્ઞાથી કરીએ છે આપણે આ બધા બધા પોતાની ડિપાર્ટમેન્ટ સાચવે છે પોતાનું સ્થાન પોતાના મંદિર તમે પોતાનું ક્ષેત્ર જ્યાં બધું કરો છો કાર્યાલય છે આ છે બધું સાચો છો કરો છો એ ગુરુમુખી એટલું થયા પણ પછી સ્વામી કહ્યું છે અભાવ લેવો અવગુણ લેવો માન રાખવી ઈર્ષા માટે જો એ બધું તો મનમુખી થયું ને એ દૂર થાય તે ક્રિયામાં બરકત થાય અંતરદ્રષ્ટિ કહીને આપણે આગ કરવાનું છે આ ખાલી તમે ફોર્મ ભરીને મોકલ્યા આ કર્યું નહીં બધું તો બધું ઘણું બધું તમને આવે છે બધું કરે છે સારું છે પણ એની પાછળ ભાવના કંઈક કેવી છે એ મુખ્ય છે જો ત્યાં ફરિયાદ જ રહ્યા કરે કે આ મધ્યસ્થ કરેલવાળા છે બસ આમ દીધે જ રાખે નહીં ગઈકાલે બધું આવ્યું હતું ને પેલા કયા કાકા હતા હા નરસિંહ કાકા કેટલું એ બધું છે ને આપણે આપણે બધા નરસિંહ કાકા છે આપણી ફરિયાદો આવી જ હોય છે બધી તો જો ને બધું આમ જ હોય છે આપણે એમના તરફ જોતા નથી કે એમને એક એક પેલું ફરફરી ત્યારે મહિનો કાઢ્યો હોય પંદર કાઢ્યો એ જોતા જ નથી આ મોમ મારો કરે છે લો આ બધું થાય તો જે આ ભાવથી તમે ભલે હું તો કહું છું બધા ફોર્મ ભરો બધું કરો મને ફળ નહીં મળે હા એ ભક્તિ રૂપ નહીં થાય મજૂરી થશે મજૂરી થઈ ગઈ જો કોઈ પણ ક્રિયા હોય ને એમને એમ કરે વેઠ ઉતારે એ મજૂરી એને ઉપર સુપરવાઇઝર રાખવા પડે આવું બધું કરવું પડે પણ જો એની અંદર કળા કૌશલ્ય દાખવે તે કારીગર કહેવાય અને જો એની અંદર પ્રેમ ભરે ભક્તિ થઈ જાય મારા જે લગ્ન હેતના ઠેબા એટલે ભાવનગરના નરેશ એમને ખર પડી એટલે આપણે એમને મોજડી સી મહારાજ માટે તો કોઈ વાત કરી કે મહારાજની જે મોજડી સી છે ને એ તમે તમે તમારા માટે બનાવે તો ખરા તો ભાવનગર નરેશે આજ્ઞા કરી એમને કે હમણાં જે તો બનાવી આપ મને બનાવી લાયા એ ના જઈ નથી તો ત્યાંથી હોય કે આ તો સોનાના તાર છે ઓલા તો હેતના તાર અંદર ગુથેલા છે હા તો એ ભક્તિ રૂપ થઈ જવું એને એ જ એટલે આપણે ભક્તિ કરવાની છે એટલે આપણી ક્રિયા ભક્તિમય બનાવવાની છે તો એની અંદર જે રીતે જે જે દોષ કાઢવા ઘટે જે કઈ ઉમેરવું કરવું પડે એ બધું કરીને ભક્તિ રૂપ આપણી ક્રિયા થાય કરણ એની અંદર છે ને અંત્રષ્ટિમાં આ બધું આવે છે અંદર તો માન માટે તમે તપાસ કરો છો ને માન માટે શરૂઆત તમે કરી હોય બાપાને રાજી કરવા માટે પણ જરાક માન મળ્યું ને ભાઈ એટલી બધી ઈચ્છા રહે છે ને માનની એ મોહ દૂર કરવો બહુ મુશ્કેલ છે બીજું બધું માન છે ને એને અંત પમાયું જ નથી ભયંકર છે બાપા ધન્ય બાપા જે આટલી બધી એમની મોટો પર અહીંયા છે છે ને સ્વામી બાપા આજે માનની વાત કરે ને અમે ત્યાં જાપાન ગયા હતા તો જેને ત્યાં ઉતર્યા હતા પોપટભાઈ તો એમને મને અમે બોતી દેખાડ્યા બે રૂપે રંગે આકારે બધું સરખું કઈ ફેર નહી ટ્વીન્સ જોડિયા મૂકી કહે ને એવું ચાલે અને કઈ આ એના ત્રણ હજાર ને આના ત્રણ લાખ આટલું બધું ફેર ત્રણ ના છ હજાર હોય દસ હજાર હોય બઉ ત્રીસ હજાર ત્રણ લાખ ને ત્રણ હજાર અને બે દેખાવમાં બે સરખા છે તો કે આમાં એક ડાઘો છે એક મોતી મોતી ની અંદર ધોળા મોતી માં ધોરો ડાઘ એ પણ ટાંકી ના અણી જેટલું આમ તો ખબર આપણને એમને દેખાય આપણને ખબર ના પડે બોલો આ જો કે એક ક્યારે જ આ ધોરો ટપકો ના હોત ને તો આ ત્રણ લાખ નું થઈ જાત અહીંયા ફેર પડે સમય ના આપણા માં જે માન છે ને એટલે આપણી બધી ક્રિયા આ જે સેવા કરીએ છીએ ધ્યાન રાખવાનું અંતરદ્રષ્ટિમાં આ કરવાનું છે આપણે માન માટે નથી થતું ને ધ્યાન રાખવા થઈ જાય છે શરૂઆત આનાથી થાય જોજો તપાસ આવશે આમ શરૂઆતમાં થાય બાપાને રાજી કરવાનું અને અમે નથી કહેતા કે સો ટકા માન માટે એવું નથી પણ જો તપાસ કરો ને બરાબર આમ ખખડાઈને જાતને ખગડાઈને કરશે ને ત્રીસ ટકા તો નીકળશે જ માન માટે એવું લાગશે જ તમને આ ખેંચી જાય છે સ્કાય લેપ ફરતું અને પડવાનું હતું તો આ લોકો જોયું કે જ્યાં પડશે ને ત્યાં ભૂકા કાઢી નાખશે અંદર પેલી આ એટમ વેસ્ટ છે ન્યુક્લિયર વેસ્ટ એને એ લોકો અંદર પચાસ ફૂટ નીચે દાટે છે એટલું હવે જો બહાર પડે તો કેટલું નુકસાન થાય કેટલું ઝેરી બધું વાતાવરણ કરે એ લોકોને નક્કી આને રણમાં આપણે પાડવું તેના માટે ઓલા એના લાઈનમાં આવતા હતા ને તો ઇલેક્ટ્રોમેગ્નેટ ગોઠવ્યા ઓસ્ટ્રેલિયાના રણમાં કે લતા ફરતા જ્યાં પેલા આવે તો ખેંચી જાય બોલો લોખંડનું હતું અને આ ઇલેક્ટ્રોમેગ્નેટ બને એટલે એના લાઈનમાં આવશે ને ખેંચી લેશે એવું જ થયું સ્કાય આમ ફરતું ફરતું કોઈ જગ્યાએ પડવાનું હતું પણ પડે પહેલા મેગ્નેટ થી ખેંચીને જ્યાં તું ત્યાં ગયું એટલે બહુ નુકસાન ના થયું આપણે છે ને માન બાજુ ગમેલું કરો ને થઈ જાય આવું છે અને એને લીધે એટલી ગડબડ થાય છે ને કે માન છે ને એક બંડલ છે અંદર બધું અનેક જાતના વાયરસ ને બેક્ટેરિયા બંડલ છે અંદર બધા દોષ ભરેલા છે અત્યારે પોટલું હોય ને એની અંદર બધી ઝેરી તત્વો હોય ઝેર કછોલા હોય પછી બીજું ત્રીજું બધા એનું પોટલું માન એવું છે એક માન જો એની સાથે જો આપણે કઈ કરી શકીએ છે જેટલું આપણે એની સાથે સામનો કરીને જેટલું કરે એટલી ભક્તિ આપણી ક્રિયા ભક્તિરૂપ થશે એમાં બધું બહુ એ થઈ જાય છે બીજો બધો બહુ નથી આમ વાંધો આવતો એક માન છે ને મચેડી નાખે તો આપણે ક્રિયાની અંદર ખાસ અને બધું ઊભું જ નહીં અભાવો ગુને બધું એને લીધે જ થાય છે માન લીધે જ બધું અભાવ ગુને આવે છે બધા મૂળ મજા છે એટલે આપણે ખાસ અંતરદેશની અંદર આપણે ધ્યાન રાખવાનું પછી દેખાવ માટે યુગી કેમ ભગવાન મારાની પાસે ઉભા રહેતા ક્યાંય છેટા રહેતા હતા આ તો પાસે ઉભો રહે દેખાવો કરે કે સેવા કરીએ છે એ બધી એ યુગી શબ્દ એટલે દેખાવ બહુ થઈ જાય છે સેવાની અંદર એ ના થવા દેવું એટલે અંતરદ્રષ્ટિ એટલે આ છે ને અંતર છે ખૂબ જ જરૂર છે અંતર જેટલી અંતરદર્શી થશે ને કાર્ય કરતાને અને જેટલા એમાં અંદર પડ્યા રહેશું એટલો આપણે જલ્દી વિકાસ થશે આપણી ક્રિયા ભક્તિમય થશે સંગીન થશે એનું કંઈક પરિણામ આવશે તમને અનુભવ થશે તમને મજા આવશે નહીં તો આ બધું છે ને તમને સુખ નહીં આટલી બધી સેવા ભક્તિ કરતા થતા સુખ નહીં આવે મજા નહીં આવે તો જે અંતરદર્શી ખૂબ જરૂર છે અંદર બી આશે સંબંધ કેવો છે અંદર એ બેનો અવઘાવ ગુણ લેવાને બદલે અવગુણ આયા કરતો હોય આમ એકદમ મોટા પાયો બને થોડું કુછ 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 થતું એલર્જી હે આમ આમ એને જો એને અંદર કઈ થાય આવું બધું થતું હોય જો છે આમ એમાન છે ઈર્ષા છે એને લીધે તમને કોઈ તમને જે રહ્યા ન બનતો હોય સામે મળે ને જોજો તમે હા તે તપાસ કરજો કેવું થાય છે અંદર કોઈ પણ કોઈ પણ સાથે તપાસ કરું કોઈ આનંદ થશે કોઈક સાથે મજા નહીં આવે કોઈક સાથે કોઈ ના લે સ્વાઈ બાપા બધાને ગમ્યો હોય ને તો સાહેબ પૂજા પછી જો સાહેબ નમસ્કાર કરે તો અદભુત સીન હોય છે અદભુત એ માણવા જેવું હોય છે એ સ્વામીની અંદર કેવી ભાવના કેટલી બધાને અપીલ થાય છે અને આપણું નિર્માણી પણ તો બીજા લાવે બરાબર અંદર કંઈ આપણું નિર્માણી હોય એમ પણ અંદર અંદર એને એનું સાક્ષી કબૂલ ના કે સારું કંઈ ગરબડ છે ભલે નિર્માની છે ને તો અંદર થી આ બધો સુધારો ક્રિયા કરે આ બીજું કઈ જો એક વાર નહીં પ્રશ્ન નીકળ્યો ચંદ્ર પર જઈશું ને આજ બધી કરવાનું છે આ તમારે કાકા ચંદ્રોભાઈ નરસિંહ કાકા આવવાના છે ત્યાં ત્યાં એ જ રહેવાના છે આપણી આ સેવા આજ બધું ત્યાં જ છે જ્યાં જઈશું ત્યાં આમાં ફેર પણ ભાવમાં તમે ભાવ અંદર ગમે ક્રિયા તમે સોંપવામાં તે યોગી આપવા ચાલીસ વર્ષ વાસણ ઉઠક્યા સાસુને આજ્ઞા કોઈ મનમાં ના થયું હું બ્રહ્મ સ્વરૂપ મને આ ક્રિયામાં મને ઓલા કથા વાર્તા કરવા સોંપ્યું કેટલા સત્સંગ કરાવી દો લો યોગ્ય પોતે કહ્યું કે જો અંગ્રેજી ભણ્યો તો કોલેજ બધી રંગી નાખે આવું તો જે એમને આવું બધું પણ તોય વાસણ જ ઉટક્યા છે તે તો બીજા વિચાર કર્યા જ નથી એમને એટલે ક્રિયા કઈ છે બહુત મહત્વ નહીં આપણે છે ને આપણને જેમાં માન મળે ને એ જ ક્રિયા ગમે છે એ બાજુ જ ખેંચે એ બાજુ થાય છે જયારે આપ મોટા એટલે અને એને તો કિંમત છે જ નહીં મનમુખી તો આ સત્સંગની કિંમત જ નથી મુક્તાન સ્વામી કીર્તન બોલ્યા મેલ મન તાણ વચન થઈને સાધન સર્વે કરે અરે મનમત થઈને કોટી સાધન કરે તો સદગુરુ સૌના સર્વે કાચું યુગી આપને ગોખાયેલું સ્વામી કહ્યું કે આ કીર્તન ગોખો સ્વામીની વાતમાં છે સન કેમ કહું તે શ્રેષ્ઠ છે મન ગમતું કહું તે કનિષ્ઠ છે મન ગમતું કરતો હોય આખા મંદિરની ક્રિયા એકલો કરતો હોય ચાલીસ સાધુ જોઈએ એક મંદિર બરાબર ચલાવ હોય ને તો ચાલીસ સાધુ ક્રિયા પોતે એકલો કરતો હોય ગમેલો ત્યાગ રાખતો હોય હવે એક નિયમ હોય ને તમને ખાલી પાંચ વર્ષથી એક ટાણા કરતો હોય તો કેટલું લોકોને આમ ભાર પડતો તો ગમેલો ત્યાગ રાખતો કેટલો ભાર પડે અને ગમેલા સત્સંગ કરાવતો હોય એ કેટલી મોટી વાત થઈ આપણે કેટલાને સત્સંગ કરાવતો કેટલા કંઠી તપાસ કરો તોય સ્વામી કે ન્યૂન છે ન્યૂન નહીં માટે વિઘ્ન છે આ શબ્દ મૂક્યા આટલું બધું કરાવે છે તોય મનમુખી ગઈકાલે આપણે વાત થઈ ને શાંતાનંદની સુરત થી ઠેઠ કાર્યાણ સુધી બળણી ઉચકીને લઈ ગયા રસ્તા ધમાલ નથી કરી વ્યવસ્થિત સહકાર આપ્યો છે બધું મદદ કરી પહોંચાડ્યા મારા રાજી થયા જ નહીં સામુ જ ના જોયું વિચાર કરો આટલો દાખલો કરવા છતાં તો જે આ બધું મનમુખી ના થાય એટલે મનમુખી આપણે તો બીજું બધું કઈ એવું નથી પણ મનમુખી આ થઈ જાય છે સ્વામી ક્યાં કહ્યું કે ગુણ લઈને ક્રિયા કરવી હળી મળીને કરવું સુરત ભાવ સંપ રાખીને આ બધું એ તો વિચાર કરતા જ નથી આપણે તમે રસોડાનું કામ બસ રસોડા લોકોને જમાડી દેવા સારી રીતે ટૂંક સમયમાં ભાઈ એ બરાબર છે પણ પછી તમે આ બધું મનમાં રાખ્યું હોય ઈર્ષા હોય માન હોય પછી મન ધાર્યું આ બધું ધાર્યું થયું ને અંદર ગુરુ એ તો વિચાર કરતા જ નથી એટલે આ રીતે આ રીતે જો આપણે વિચાર કરીએ તો કામ થાય નહી તો આ રીતે કરવાનું છે જેમ આ લોકો બહાર કરે છે આપણે અંદર કરવાનું છે બહાર સુધારો કરી કઈ ક્યાં સુધી ચંદ્ર ઉપર પહોંચ્યા અને કેટલી કેટલા સાધનો કેવા કેવા બનાવ્યા આ મોબાઈલ લોન તમે ઇન્ટરનેટ લોન કેટલું બધું પેલા તો કોઈ પચાસો પેલા કોઈ વિચારે જ ના શકે કે અમીરિકાનું ફટ વાત થાય તો કોઈ વાત કરે તો ગાંડ પણ લાગે તો નવલકથા જેવું લાગે તો મૂર્તિમાન થઈ ગયું તો જેમ બહાર બધું છે છે આટલું જ છે એટલે આ અંતરદ્રષ્ટિ એટલે ખૂબ આ સત્સંગ અંતરદ્રષ્ટિ છે નેવું થી નવાણું ટકા કામ અંદરનું જ છે બધું જેમ બહાર આ લોકો કરે એમ આપડે અંદર કરવાનું છે અંદરે એવી રીતે ક્રિયા કરી ભક્તિમય થાય આપણી ક્રિયા સેવા રૂપ જે સેવા ભક્તિ આપણે કીર્તન સેવા એ જ અમારું જીવન ભક્તિ એ જ મારું જીવન એક જ છે સેવા ભક્તિ સેવા એ ભક્તિ રૂપ થાય તો એમાં જે કંઈ કરવું ઘટે બધું કરવાનું તો માન ને ઈર્ષા ને અભાવ ને અવગુણ આ બધું દૂર કરીને અને આપણે સૌ સુરત ભારત ગયા મહિમા સમજીને આ કહીને તપાસ કરતા એમને ખબર પડે હા માની લે હું તો આ બધું છે મારા માં તપાસ તો જ ખરા પોતાની વાત છે આ ખબર જ નથી ઠેર સુધી જયારે ચેકિંગ થયું ને ત્યારે ખબર મોટા હાથીઓ છે અંદર તો ખાલી મચ્છર નહીં હાથી સાત સાત બ્લોક આ ઉપર કોઈ નિશાની નહીં ખબર જ નહીં જો મહિના પછી આ ડોક્ટર જો મહિના પછી ચેકિંગ કરાવે તો કેટલી ગડબડ થઈ જાય કોમ્પ્લિકેશન એટલા બધા થઇ જાય તો ભગવાનની ઈચ્છાથી ભગવાન દયાથી ટાઈમ સર બધું એ બધું પહેલા એનું પરિણામ આવે પહેલા બધું પકડી ગયું તો બધું કામ થઈ ગયું ઉપડી પણ જાત અરે એક બે બ્લોક માં ઉપડી જાય સાત માં હું બાત કરી ભગવાન દયા થી ચાલતું હતું એટલે કહેવાનું શું કે જો ચેકિંગ કર્યું તો જ ને ખબર પડી ને એટલે ઉપર તમને કોઈ ખ્યાલ નહીં આવે તમને એમ લાગે હું બરાબર જ કરું છું બાપાને રાજી કરું બાપા એ રાજી છે ને બધું ચાલે પણ ખ્યાલ આવશે માન મોટા મોટું માન જો માન માટે ખેંચાય છે ગમે હોય ને ભ્રમરૂપ થયા ઘરે માન જાય એવું જ છે એવું જ લાગે છે માન માટે થઈ જ જાય પણ એમાં કેટલા ટકા છે એ આપણે જોવાનું માન છે કેટલા ટકા પાપાને પ્રસન્ન કરવાનું પ્રમાણિક છે ઘૂસી જતું હોય છે ખ્યાલ નથી આવતું બીજું કેટલું થઈ જાય છે બીજું બધું એક ખાલી પ્રશ્ન નથી થતું આપણે માન માટે થઈ જાય કોઈ એના ઉપર ઈર્ષા એના માટે થઈ જાય કોઈને બતાવી દેવા હરીફાઈમાં બધું કેટલા અંદર લોચાલ આપશે એક ફક્ત પ્રસન્ન માટે હોય તો કામ જુદું થઈ જાય એટલે અંતરદિ ખૂબ જરૂર છે આપણી દરેક ક્રિયામાં ટૂંકમાં ભક્તિમય બનાવવા માટે અંતર ખૂબ જ જરૂર છે એટલે આ રીતે સતત આપણી ક્રિયામાં જો ક્રિયા પહેલા કરેલી ક્રિયા દરમિયાન ક્રિયા પછી પહેલા આપણે મુક્તાન સ્વાઈ કહ્યું ને એ રીતે એક વેદ વૃત્તિ બાર એક હાથ અંદર લીધી એટલે આપણે જીવાનું કે એટલે જે વાત કરે છે કે થવાનું છે ક્રિયા અંદર ગુણ અમયમા પછી આ અંદર હતાશા નિરાશા એટલે આ આપણે તપાસ કરવાનું કોઈ એમ માને એમ કે ભાઈ હું બરાબર કરું છે એ વાત માને માની મુક્તાનસાઈ જો અખંડ અંતરદ્રષ્ટિમાં રહેતા હોય તો એ ને ક્યાં વાત છે તો જો આગળ આવું હોય આદર્શ કાર્ય કર થવું આ બધું હોય તો જરૂર છે જો એવું ના હોય તો પછી ચાલે છે ચલતી આવે ચાલે છે કઈ નરસિંહ કાકા બધી વાત કરીને એમ એવું કંઈ કઈ વાંધો નથી જો એવા જ રહેવું હોય તો વાંધો નથી ચાલુ છે પણ જો આવા ગુરુ મળ્યા ને પછી કાંઈ ના હોય તો ધૂર આવા પુરુષ મળ્યા પછી પણ જો આપણે આગળ ના આવી જીવનો ફેરફાર ના થાય આવી ભક્તિ ના જાગે તો હવે છે આપણને એટલે આ ખૂબ જરૂરનું છે આમ ઈચ્છા હોય કે ના હોય તો આપણે આપ સ્વામી મળ્યા છે એમનું ઋણ ચૂકવા માટે તો હમણાં ભીડાની બધી વાત આવી આપણે વિવેકશાળી સ્વામી વાત કરીએ કેવો ભીડો એ કેવું હોય એના માટે આપણે આટલું ના કરી શકીએ આટલું જતું ના કરી શકીએ મા નિર્ષા કેમ ના મૂકી શકીએ એમને આટલું બધું આપણા માટે કર્યું છે એટલે આ દ્રષ્ટિ વિચાર કહીને આપણી ક્રિયા સુધારીએ એ પ્રાર્થના સેદાન સહે